અત્યારે હાલ તલગાજરડામાં જે રસોડા વિભાગ છે, જે શ્રીમદ ભાગવત કથા નિમિત્તે રાખવામાં આવ્યું છે, તો તમને હું પૂરું રસોડા વિભાગ બતાવું છું. તો ચાલો. તો અહીંયા રસ બને છે.
આ બધા સાસના સ્વયંસેવકો.
અને દુલાભાઈ અને બધા મિત્રો અને બધા મળીને, અને આને તો મોટું વલોણું જ કહેવાય. અને આ આઈસ્ક્રીમ છે. જો તમે આ રસોડા વિભાગનો રસ બને છે ખૂબ મોટી માત્રામાં, એટલે લગભગ 90 મણ જેટલો રસ જે આવા ડબલા તોડી તોડીને બનાવવામાં આવે છે. અને આ રસ ઓલરેડી બની ગયો છે. તમે જોઈ શકો છો એની માત્રા એટલા મોટા પ્રમાણમાં છે. આ અમારે પોપટભાઈ છે, મેન અગ્રણી. હજી આપણે એક રસોઈયા ભાઈ પાસે જઈશું અને જોઈએ આ શું કરે છે. આ શું બનાવો છો તમે? શું બનાવો છો? હે, મોહનથાળનો આ રેસીપી છે. અને હજી તો આને પેલા કકડાવવો પડે કે ઘીમાં? ઘીમાં શેકાઈ રહ્યો છે, તમે જુઓ. અહીંયા પણ મોટી માત્રામાં પૂરી બની રહી છે. લગભગ 4,500થી 5,000 માણસો રોજને માટે અહીંયા ભોજન પ્રસાદ લે જ છે. આ બની રહ્યો છે અને આ ટોટલ મોહનથાળ બની ગયો છે. હવે આને સોંકીમાં નાખીએ એટલે કમ્પ્લેટ. સરસ. જો આ સંપૂર્ણ રસોડા વિભાગ. અને આ જુઓ કેવડો મોટો છે, કદાચ ફોનમાં નાનો દેખાતો હશે, પણ આ રીંગણા બટેટાનું શાક છે, ફૂલ ભરસક મસાલાદાર. અને અહીંયા દાળ પણ બનાવી છે. અને ટોટલ રસોડું ચૂલે જ બનાવવામાં આવે છે, દેશી રૂઢીથી. અને સ્વયંસેવકોની એવી બધી સેવા છે કે કોઈને અત્યાર સુધીમાં હજી કેવું જ નથી પીડ્યું.
પછી આ બધું ભેગું કે
અહીંયા હું આ બધું કરો છો? આ શું છે બધું?
આઈસ્ક્રીમ છે ભાઈ, આઈસ્ક્રીમ ઓગાળી.
આઈસ્ક્રીમ ને ઓગાળીએ.
નાખવા માટે.
બરોબર, એટલે આ ઠંડા પાણીમાં નાખીએ એટલે ઓગળી જાય.
ગરમ પાણીમાં.
ગરમ પાણીમાં, બરોબર.
આ બધા દાદાઓની સેવાઓ ખૂબ સારી છે. લગભગ સાતે સાત દિવસથી ઘરે પણ નથી ગયા, અહીંયા જ હુવે છે દિવસ ને રાતે. અને શું કરવું, આપણે લાલભાઈ હોય એટલે બધા આવી ગયા. આ એમનો મંડપ તમે જોઈ શકો છો, એમનું કામ કેવું છે ઈ.
કાંઈ ઘટે નહીં ભાઈ.
ના ના, એમાં ઓલી હજોડા.
આ બધા સાસના સ્વયંસેવકો.
તું છે ને.
આ શું છે?
ભાવેશભાઈ સાદુલભાઈ કલસરિયા, એમને વિનંતી કે સ્ટેજ પર પધારે ભાગવત ભગવાનના દર્શન માટે. સાદુલભાઈ રણછોડભાઈ કલસરિયા, હસ્તક ભાવેશભાઈ સાદુલભાઈ કલસરિયા. દાદા સાથે એમની જે સંગીત વૃંદ છે એ.
નારદજી રડવા લાગ્યા. નારદજીની આંખમાંથી આંસુ જોયા એટલે ધ્રુવજીએ કીધું, ના એ બાબા, જરા નીચા વાંકા વળો તો. નાના છે ને, 5 વર્ષ.